દિગ્ગજ નેતા મનસુખ માંડવિયાને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે મનસુખ માંડવિયા પોતાના મતક્ષેત્રમાં પ્રવાસે આવ્યા હતા. ગઈકાલે મનસુખ માંડવિયાએ પોરબંદર, જુનાગઢ, ધોરાજી, ઉપલેટા અને જેતપુર ખાતે પ્રવાસ યોજ્યો હતો, જેમાં ભાજપના કાર્યકર્તાઓ સાથે બેઠક કરી હતી. ધોરાજીમાં બાઇક રેલી તેમજ ઉપલેટામાં કાર્યકરો સાથે બેઠક યોજી રાતે જેતપુર ખાતે પટેલ સમાજ ભવન ખાતે કાર્યકરો સાથે વાર્તાલાપ કર્યો હતો અને રાત્રિ રોકાણ જયેશ રાદડિયાના નિવાસ સ્થાને કર્યું હતું. તદુપરાંત આજે બીજા દિવસે તેઓએ જલારામ બાપાના દર્શન કરી વીરપુરથી કાગવડ સુધી પદયાત્રા યોજી હતી.
પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી છે, ત્યારે મારા આજે પ્રથમ દિવસના પ્રવાસ દરમિયાન મેં દેવસ્થાનોના દર્શન કર્યા છે. મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન કીર્તિ મંદિરે મહાત્મા ગાંધીજીને પુષ્પ અર્પિત કરીને મેં મારો પ્રવાસ ચાલુ કર્યો. દેવસ્થાનોની મુલાકાત લીધી, દર્શન કર્યા, પોઝિટિવ ઉર્જા મેળવી. જે રીતે રસ્તામાં જનતા જનાર્દનનો મને સહયોગ મળ્યો, જનતા જનાર્દન ઉપસ્થિત રહીને મને પ્રોત્સાહિત કર્યો, એના આધારે હું એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટી 370+ અને એનડીએ 40+ સાથે ફરીને એકવાર મોદીજીના નેતૃત્વમાં સરકાર બનશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરાના અક્ષર ચોક બ્રિજ ઉપર મારુતિ વાનમાં આગ લાગવાનો